જો અહીં પેંડા માટે માવો લીધો છે. માવાની આ રીતે આપણે છીણ કરી લઈએ. તો જો પાંચ મિનિટ થઈ, આપણી સાકર બધી ગળી ગઈ છે. તો જુઓ, આપણી આ ચાસણી સરસ થઈ ગઈ છે. એટલી બધી જો આમ કડક થઈ જવા માંડી છે. પાછી હલાવી લઈ, હલાવીને એકદમ રસ રબડી જેવું થઈ ગયું ને. હવે એકદમ જો હજી આ રીતે આમ ઘટ થતું જશે, કઢાઈમાં અડતું નથી, એનો મતલબ આ તૈયાર થઈ જવા આવ્યું છે. એનામાં નાખી દઈશું થોડોક એલચી પાવડર અને મિક્સ કરી લઈશ. તો જો આપણા પેંડા થઈ ગયા તૈયાર. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે બ્લોગની શરૂઆત કરવામાં પહેલી જ recipe બનાવી. તો ચાલો આજે બનાવશું કચ્છી પેંડા. લુડવાના તો ખૂબ વખણાય છે. આપણે ટ્રાય કરીએ એના જેવા થાય કે નહીં, પણ બનાવીએ લગભગ તો થઈ જશે, કારણ કે એમને આપણે પૂછ્યું તો થતું જ કે તમે કેમ બનાવો છો. જો અહીં પેંડા માટે માવો લીધો છે, અંદાજિત અડધો કિલો જેવો માવો લીધો છે. અડધો કિલો માવો, એમાં અડધો કિલો જેટલી ખાંડ પડશે. માવાની આ રીતે આપણે છીણ કરી લઈએ. આનાથી પણ થઈ શકે ને ઝારાને ઊંધો કરીને કરીએ ને તો પણ સરસ થઈ જાય. માવો આપણે છીણી લીધો, છીણીને મૂકી દઈએ. આમ તો શું થાય, ચાસણી કરીએ ત્યાં સુધી છીણાઈ જાય, પણ મેં માવો તૈયાર કરી લીધો ને એની અંદર હવે આપણે નાખી દઈએ ખાંડ. આ આપણી કટોરી છે ને અંદાજિત અઢીસો ગ્રામની છે. ઘરનું કામ કરતા હોય ને બેનો તો અંદાજિત જ મોટે ભાગે ચલાવતા હોય, બરાબર ને? તો આ થોડીક માઠી ભરશું એટલે અડધા કિલાથી થોડીક ઓછી ખાંડ થઈ જશે. આટલી સાકરની અંદર આપણે અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દેશું, તાકી બધી ડૂબી જાય, ગળી જાય એટલું પાણી જોઈએ. વધુ પાણી થઈ જશે ને તો ચાસણી ઉકાળતા વાર લાગશે, એટલે આપણે માપનું જ પાણી નાખશું અને આને ધીમા તપે ગળવા દેશું. તો જો પાંચ મિનિટ થઈ, આપણી સાકર બધી ગળી ગઈ છે. હવે થોડોક ફૂલ ગેસ કરશું, થોડોક વધારશું ફ્લેમ અને આને ઉકળવા દેશું. અને થોડીક ચાસણી કડક થવી જોઈશે. તો જુઓ, આપણી આ ચાસણી સરસ થઈ ગઈ છે. એટલી બધી જો આમ કડક થઈ જવા માંડી છે. પાછી ખાંડ ન થઈ જવી જોઈએ એ પહેલાં આપણે નાખશું એની અંદર માવો. ધીમે ધીમે હલાવી લઈ. થોડીક કડાઈ મારી નાની પડે છે, કારણ કે આપણે રોજ બનાવવું ન હોય ને આવી આઈટમ. અને સરસ મિક્સ કરી લઈએ.
અને બરાબર આ રીતે મિક્સ કરી લેશું. થોડીક વાર હલાવશું આ રીતે, તાકી સાકર અને માવો એક રસ થઈ જાય, એકદમ ઘૂંટી લેશું આને. હલાવીને એકદમ રસ રબડી જેવું થઈ ગયું ને, હવે એકદમ ગેસને ધીમા તપે થોડીક વાર આ રીતે હલાવશું. હવે એકદમ આ ઘટ થઈ જશે ને પેંડા વાળવા જેવું, ત્યારે નીચે ઉતારશું. ત્યાં સુધી આપણે એને ધીમા ધીમા તપે આમ હલાવશું. તો અહીં માવો મિક્સ કરીને હલાવતા હલાવતા સાતેક મિનિટ જેવું થઈ ગયું છે. જો પાછું ઢીલું થઈ જશે. હવે પાછું કડક થવા માંડશે ને ત્યારે એ માવો વળ્યો કેવાશે અને ત્યારે પેંડા બનશે. હજી લગભગ મને લાગે છે કે પાંચેક મિનિટ આ રીતે ધીમા તપે હલાવવાનું રહેશે. જો આકરો કરવા જઈએ તો આવું થાય, બહાર નીકળી જાય જલ્દી જલ્દી હલાવવા જઈએ તો આ આકરો થાય એટલે ફટક ફટક થાય, એટલે જલ્દી હલાવવું પડે. એટલે ધીમા તપે જ આપણને આને હલાવતા રહેવાનું, નહીં તો નીચે ચોંટી જશે તોય મજા નહીં આવે, નીચે બેસી જશે નહીં તો વાસ આવશે. એકવાર બેસશે ને તો પછી બેસતો જ જશે. જો હજી આ રીતે આમ ઘટ થતું જશે. પેંડા વાળવા માટે હજી કડક જોઈએ એટલે હજી ચલાવશું. હજી પાંચ મિનિટથી હું હલાવું છું આને ધીમા ધીમા તપે. તો આ રીતે હજી મિક્સ કરતા જશું, હલાવતા જશું અને હજુ થોડું ઘટ થવા જશું. નાના માવાના છે ને એટલે થોડોક કલર આનો બદલાતો જાય, કલર થોડોક રતાશ પકડતો જાય. તો જો હવે આપણો તૈયાર થઈ ગયું લાગે છે સરસ. જો આ મૂકીએ તો કઢાઈ મૂકી દે છે, આમ ચવેથો નાખીએ એટલે આમ કઢાઈ મૂકી દે છે, નીચે કઢાઈમાં અડતું નથી, એનો મતલબ આ તૈયાર થઈ જવા આવ્યું છે. હવે એને બંધ કરી દીધો છે ગેસ અને થોડીક વાર ધીમે ધીમે ક્યારેક ચલાવશું. હવે રૂમ ટેમ્પરેચર પર આવશે ને ત્યારે એના પેંડા વાળશું. હવે એનામાં નાખી દઈશું થોડોક એલચી પાવડર અને મિક્સ કરી લઈશ. અત્યારે સરસ મિક્સ કરી લઈએ અને તો ધીમો ધીમો ચલાવવો પડશે, કારણ કે કઢાઈ ગરમ હશે તો નીચે બળી જશે, નીચે બેસવો ન જોઈએ. જો આમ મૂકી દે છે કઢાઈ, આવો જ રહેવો જોઈએ. થોડીક વાર થોડીક વાર ચલાવશું રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી. સહેજ સહેજ નવસેકું ગરમ છે. દુકાનવાળા જેવા તો આપણાથી ઘાટ નહીં થાય, નાના મોટા નાના મોટા ગોલ બનાવી દઉં, ઠરશે એટલે મસ્ત. તો જો આપણા પેંડા થઈ ગયા તૈયાર. આકાર જુઓ કદાચ એવો નહીં થયો હોય, માવાના પેંડા છે ને એટલે પાકલ માવો થઈ જાય એટલે કલર કાળો થઈ જાય, પણ ટેસ્ટમાં હશે બેસ્ટ. હવે થોડાક એકદમ સુકાઈ જાય ને, નહીં તો પોચા છે ને વળી જશે પાછા એમ. હા, બનવા તો મંડી ગયા છે, પછી એને પેક કરીને રાખશું.
વાહ, મારું ટિફિન થઈ ગયું તૈયાર એમ ને?
હમ તું જઈ જા તઈ, હમણાં તારું ભરીને તૈયાર કરતી હતી.
એક બોક્સ મારું ભરાણું એમ ને?
ઓકે, આ તારું એક બોક્સ થાય. અમારા જૈનિક વિવાન ને એને બાને જરાક ચાખવા તો દઈ કેવા થાય.
ઓફિસે લઈ જવાના તમે.
હા, ઓફિસે વળી ટેસ્ટ કરવા લઈ જઈશ. ભલે પહેલી વખત કર્યા પણ એટલા જોરદાર ત્યારે મોજ આવી ગઈ છે. આમ ચીકણા પણ નથી આ જરાય આમ પૂરા, અને મોંમાં નાખી તો તરત ઓગળી જાય એવા સરસ મજાના પેંડા. માવામાંથી પેંડા બનાવવા સરળ છે, એનો મતલબ દૂધવાળાને ટાઈમ લાગે, દૂધ ઉકાળી ઉકાળીને માવો બને ત્યારે થાય. દૂધ ઉકાળીને બનાવીને વ્હાઈટ થાય અને માવાના બનાવીને લાલ કલરના થોડા થઈ જાય. ચાલો તો મિત્રો, ગઈકાલે પેંડા બની ગયા. પછી તમને ખબર છે એ પ્રમાણે કે આગલા દિવસનો વિડીયોનો આપણે એડિટિંગ કરતા હોઈએ છીએ, તો એ પ્રમાણે થયું. પછી આ વિડીયોનું તો એન્ડિંગ એ ન થયું. અને આ recipe પેલી એટલા માટે આપી છે કે ખાલી જેને recipe જોઈ છે એ પેલી જોઈ લે, બાકી આપણા બ્લોગમાં સુવિચાર તો આપશું જ. આપ સૌને મારા સુવિચાર પ્રિય છે. હું હંમેશા શોધીને એ જ કોશિશ કરું છું કે કેમ જીવનમાં ઉપયોગી થાય. આજે આપણે પેંડા બનાવી લીધા, એના પરથી આપણે એક વાત કહી શકાય સુવિચાર. અને અમુક જીવનની વાત પરથી એક વાત કરી તો એમ કહેવાય કે જે વ્યક્તિને પરિસ્થિતિ શીખવાડે ને એ ક્યારે પુસ્તક ના શીખવાડી શકે, અને જે જ્ઞાન તમને પરિસ્થિતિથી મળે ને એ તમને ક્યારે વ્યક્તિ કોઈ ના સમજાવી શકે. એટલે જીવનમાં સૌથી મોટો ગુરુ પણ વ્યક્તિનો હોય ને તો એ પરિસ્થિતિ છે. હું પેંડા બનાવવા માંડી ત્યારે મને એમ થતું હતું કે મારાથી કેમ થશે. ખાલી મેં લુડવા જોયા હતા દુકાનમાં જાઉં ને એટલે જોઉં કેમ બનશે નહીં બને. મને recipe તો આપી જ હતી. ઘણા લોકોએ કીધું હતું કે લુડવાના પેંડા બતાવો, એટલે નક્કી જ કર્યું હતું. તો કરવા માંડી ત્યારે એમ હતું તો બહુ જ સારી રીતે કરી શકી, કારણ કે મારી સામે પરિસ્થિતિ ઊભી રહી અને એ પરિસ્થિતિને હું અનુકૂળ કરતી ગઈ, બરાબર ને? તો પરિસ્થિતિ જ વ્યક્તિને શીખવાડે. ક્યારેક તમે રસોઈમાં એકલા હો, ક્યારે ન કરાયું હોય એવી રસોઈ કરવા માંડીને આપણે એકલા હોય. નાની દીકરીઓ માટે કહી રહી છું કે જે મમ્મી નથી, સાસુ નથી તો શું, તો તમારી પર પરિસ્થિતિ પડશે ને ત્યારે તમે પોતે શીખી જશો, કારણ કે પરિસ્થિતિ જીવનનો સૌથી મોટો ગુરુ છે. અને બીજી વાત સાથે એની ભેગી લેવી હોય ને તો એ લઈ શકાય. તમે કોઈ પણ કામ અટકો ને ત્યારે બીજી વાત એની માટે એ છે કે જે વ્યક્તિ પોઝિટિવ વિચારે છે ને, જે પોઝિટિવ, એને કોઈ ઝેર મારી શકતું નથી.
હું બધું જ કરીશ. છોકરાઓ અવાજ કરે છે પણ છતાં આપણે સુવિચાર લઈ લઈએ. જે વ્યક્તિ પોઝિટિવ વિચારે એને કોઈ ઝહેર મારી ન શકે અને જે નેગેટિવ વિચારે ને એને કોઈ દવા બચાવી ન શકે. એ જ રીતે હું કરી લઈશ, મને બધું આવડી જશે, શાંતિથી વિચારીને જે કરે એને બધું જ શક્ય છે. બાકી જે વિચારતા જ નથી, નહીં જ થાય, આવું મારાથી બને જ નહીં, તો એ વ્યક્તિથી ક્યારે નહીં બને. એટલે એને દવા પણ બચાવી ન શકે, કારણ કે પોઝિટિવ વાળાને ઝહેર ન મારી શકે, કારણ કે વિચારે છે કે આ ઝહેર પણ દવા છે અને હું પીશ. તો મીરાનું અમૃત એટલે જ થયું હતું એના વિચારો પોઝિટિવથી. વૈજ્ઞાનિક રીતે વિચારો તો રાણાજીએ પ્યાલો મોકલ્યો હતો તો એ અમૃત બની ગયો હતો એના વિચારોથી. ચાલો મિત્રો, અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળું છું નવા સરસ મજાના વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય બાય બાય. હરિઓમ.